ગાંધીનગરનું પહેલું બ્લોગ જુઓ છો તમે. આ ઓનલાઈન જ્ઞાન સત્ર રજિસ્ટ્રેશનનું વિડીયો. ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક આપજો, શેર કરજો. બધા મુક્તોને જય સ્વામિનારાયણ. આ જ્ઞાન સત્રમાં જે જે વિડીયો મુકાશે એ શોર્ટ શોર્ટ મુકાશે, લોંગ મુકાશે. ખાસ અનાદિ મુક્ત પીઠિકાનો લાંબો વિડીયો મુકાવાનો જ છે ટૂંક સમયમાં કાલે, તો જરૂરથી જોવા વિનંતી. ગાંધીનગર મંદિર આપણે બહારની બજારમાં ફરવા ગયેલા હતા. જુઓ છો તમે, મોલમાં આપણે નીકળી ગયેલા રાજુ ને રાહુલ. મારું નામ પણ રાહુલ છે, એ પેલો રાહુલ છે. આપણે બુક સ્ટોલમાં સેવા કરીએ છીએ.
કિલોમીટરના હિસાબથી વાળા માણસો.
ખાસ મેહુલ એમાં જોડાયેલો, રાહુલ જોડાયેલો, રાજુ પણ જોડાયેલો, ચતુરબાપા જોડાયેલા.